I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા સંચાલિત મહિસાગર જિલ્લાનું પ્રથમ પ્રજાપતિ મહિલા સંમેલન હર્ષ અને ઉલ્લાસભેર બાવન પાટીદાર સમાજ ખાતે યોજાયું. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ મહિસાગર જિલ્લાના લુણાવાડા, ખાનપુર, બાલાસિનોર જેવા નજીકના તાલુકા અને આસપાસના ગામોના અને મહિસાગર જિલ્લાના પ્રજાપતિ સમાજની મહિલાઓ દ્વારા આજરોજ ભજન કાર્યક્રમ સાથે ભજનની કીટ, પ્રમાણપત્રો વડોદરાના મહેમાનોના હસ્તે એનાયત કરી આશીર્વચન બાદ ભોજન કાર્યક્રમ યોજાયો, જેના ભોજનદાતા જય સર્જિકલ હોસ્પિટલના તબીબ શ્રી ડોક્ટર પ્રવીણકુમાર પ્રજાપતિના ધર્મપત્ની શ્રીમતી ઉર્વશીબેન હતા તથા પ્રજાપતિ સમાજના અગ્રણીઓ અને મહિલાઓ આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમાજના અગ્રણીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે સમયાંતરે આવા સંમેલનો યોજાતા રહે તો સમાજમાં એકતા જળવાય અને એકબીજાને મળવાનો મોકો મળે તેવું જણાવ્યું હતું. Bureau report, I seven news Gujarati, Mahisagar.